Bhavnagar થી સમાચારો મળી રહ્યા છે. અહીં ગેરકાયદેસર ગર્ભ પરીક્ષણ કરતો તબીબ ઝડપાયો છે. સ્મિતા એક્સરે એન્ડ સોનોગ્રાફી ક્લિનિકમાં દરોડા પાડવામાં આવ્યા હતા, જ્યાં સીડીએચઓની ટીમે સોનોગ્રાફી મશીન પણ સીલ કર્યું છે. અગાઉ તબીબનું લાયસન્સ પણ સસ્પેન્ડ કરવામાં આવ્યું હતું. આ અંગે વધુ માહિતી સંવાદદાતા નવનીત દલવાડી આપી રહ્યા છે. Navneet, Smita x-ray and sonography ક્લિનિકમાં દરોડા પાડતા હાલ ભ્રૂણ ચેક કરવામાં આવી રહ્યું હતું, ગર્ભ પરીક્ષણ કરવામાં આવી રહ્યું હતું તબીબ દ્વારા. જાણવા માંગીશું કે શું હતો આ મામલો?
ચોક્કસ જણાવી દઉં કે Bhavnagar જિલ્લાની જે આરોગ્ય ટીમ છે જિલ્લા પંચાયતની, તે તેને બાતમી મળી હતી કે Bhavnagar શહેરના જે કાળાનાળા વિસ્તાર છે કે જ્યાં Smita X-ray and sonography clinic છે, જેની અંદર ખોટી રીતે ગર્ભ પરીક્ષણ કરવામાં આવી રહ્યું હોવાની જે બાતમી છે એને લઈને સીડીએચઓની જે ટીમ છે ત્યાં પહોંચી હતી અને તપાસ હાથ ધરતા ત્યાં પોર્ટેબલ જે સોનોગ્રાફી મશીન છે એ મળી આવ્યું હતું અને એની અંદર તપાસના અંતે અનેક પ્રકારના જે ગેરકાયદેસર ગર્ભ પરીક્ષણો કરવાના જે રિપોર્ટ છે એ પણ સામે આવતા અધિકારી દ્વારા આજે પોર્ટેબલ સોનોગ્રાફીનું મશીન સહિત જે ક્લિનિક છે એ સીલ કરવામાં આવ્યું છે. એક રીતે જોઈએ તો આજે મહેન્દ્ર શાહ નામનો જે Doctor છે કે જે અગાઉ પણ બે વખત ટીમના હાથે ઝડપાઈ ચૂક્યો છે અને એની ઉપર કોર્ટમાં કેસ પણ ચાલે છે, તેનું લાયસન્સ છે એ પણ રદ કરવામાં આવ્યું હોવા છતાં અત્યારના આજે Doctor મહેન્દ્ર શાહ છે એ વગર લાયસન્સ છે અત્યારે હાલ આજે ક્લિનિક છે ચલાવતો હતો અને લોકોની પાસેથી વીસ થી પચીસ હજાર રૂપિયા લઈ આજે ગર્ભ પરીક્ષણ છે કરી આપતો હતો. જેની બાતમી મળતા આરોગ્યની જે ટીમ છે એણે રેડ કરી હતી ને એ રેડ દરમિયાન આજે મહેન્દ્ર જે શાહ છે Doctor એ સોનોગ્રાફી કરતા રંગે ઝડપાઈ ગયો હતો અને એના કારણે તેને અધિકારીઓ દ્વારા પોર્ટેબલ મશીન સીલ કરી અને ક્લિનિક છે એને પણ સીલ મારી દેવામાં આવ્યું છે. જી.
જી બિલકુલ, આભાર નવનીત.